રામ રામ ડાયરાને, જય માતાજી, જય ગઈ માતા. અને લોકો સ્વાગત છે તમારું બધાનું. અત્યારે આપણે દૂધ ભરવા ગયા હતા આપણી ગાડી લઈને અને દૂધ ભરતા આવ્યા. હવે આપણે જઈએ છે ઘર બાજુ. તો હવે અત્યારે આપણે રસ્તામાં જોઈએ કે આ કારી ધૂળ ને માટીના ઢેફા પડ્યા, પણ આડી ઘડીક વાર પહેલા એક મને હમું મળ્યું હતું, ડમ્ફર ગયું હતું ધૂળનું. એ ખેતરમાં નાખે એટલે ઉત્પાદનમાં, પાક ઉત્પાદનમાં સારું રહે. તો એ આગળ ગયું હતું. તો હવે આપણે તમને રિંગ ભરવાની છે, રિંગ ભરશું તો તમને આગળ બતાવશું.
ભરવાનું કામ હાલે, જોઈ શકો છો. એટલે ભરી લીધી. ચાર સટ આવ્યા, પાંચમો બને, 100 સટામાં પૂરું થઈ જાય આખું. તબેલો, તબેલો, તબેલો. ઢારિયું, પશુપાલન કરવા માટે ઢારિયું ને બને છે. રિંગ ભરીએ છે. હવે ગાડી લેવા આવ્યો. આપણી બે ગાડીઓ કામમાં છે અને તેથી ટાઈસ નાખી હતી, તમને બતાવી દઉં. અહીંયા નાખી દીધું તો કેમ બંધાર થઈ ગયો મસ્ત. તો આપણે તેડતા આવીએ હવે અંકિતાને આંગળીને. બાકી બંધાર એક નંબર, જોઈ શકો છો તમે.
અમને રિંગ ભરલી है, થોડી સી બાકી રહી, દેખ सकते हो आप. એટલી ભરી, હવે જોબ જોબ પૂરે, અહીંથી એટલી બાકી. તબેલો.
મિત્રો, આપણે નરેશભાઈનું સેન્ટિંગનું કામ હાલે ત્યાં આપણે પાટિયા લઈ આવ્યા હતા, ત્યાં દેવા જવાનું છે. જોઈ શકો છો, રિંગ ભરાઈ ગઈ હતી. એવો પિલર આવે એનું બનાવ્યું હતું. પાટિયા દેવા જવાનું છે, તો દેતા આવીએ. પેલા કાઢી લઈએ, કાઢી ભરી પછી જવાની દેતા આવીએ. બાકી તો તમે જોઈ જ શકો છો રિંગ આપણી.
આપણી મામાની વાડી પાસે નરેશભાઈનું સેન્ટિંગનું કામ હાલે, તો આપણે ત્યાં પાટિયા નાખતા આવીએ પણખા. તો હાલો નાખતા આવીએ.
તો મિત્રો, આપણે ફાઇનલી નીકળી ગયા કનેડામાં પાટિયા એરિયા અને આપણે હવે નીકળી ગયા. હવે મામાન ઘેરે અહીંયા બાજુમાં છે એક છે ટપીને. હવે જઈએ કે નહીં એ તમને આગળ કહેશું અને બતાવશું. આપણે હવે જઈએ છીએ આમ ગાડીઓમાં ધીરે ધીરે. ઓફરોડિંગ વાળા રસ્તા છે બહુ. તમને આગળ ઓફરોડિંગ મેળ આવશે તો બતાવી, બહુ ટાઈમ જ નહીં હોય દોસ્તો. આ તો આમથી આમ ને આમથી આમ જો, જો. એટલે ફોન કરી દો, બાકી ફોન પડવાની શક્યતા.
આ રસ્તા પહેલી વાર આવ્યો ને ઓફરોડિંગ તો જો, વાહ, એવડા એવડા ખાડા, ઓ ભાઈ સાહેબ. આ પહેલી વાર એટલે આમ તો આવ્યો, પણ હે ને મામાને ઘેર હતો એટલે ગાડી લઈને આવ્યો, પણ સનેડી લઈને પહેલી વાર આવ્યો. અરે ભયંકર ડર લગ રહા હૈ દોસ્તો. ઓફરોડિંગ દેખો ફૂલ. તો હવે જઈએ. એ નરેશભાઈ.
આમાં મોબાઈલ નાખવાનું કા, મોબાઈલ નાખવાનું.
એ નરેશભાઈ.
આ ભાઈ છે ઈ. ખાસ કરીને નહીં, નહીં, તમને કારા નહીં થવા દે. તમને ધોરા રાખવાના છે.
નરેશભાઈ પાટિયા ભલા.
પાટિયા ભાઈ લઈ ગયા હતા.
લઈ ગયા તા.
સીધા આપ્યા હતા, વાંકા કરીને આ ભાઈ દેવા આવ્યા છે.
હા, હવે સીધા કરે છે.
બરાબર, હવે મારે તો સીધા કરવા જ પડે. આ ભાઈ તો કરીને લઈ આવ્યા હતા.
કર દઉં.
એટલે હવે મારે કરવા પડે, સીધા કરવા માટે પાણીથી પલાળવા પડે.
હું સીધા કર દઉં. પાણીથી પલાળ.
આ ભાઈને કઈ ખબર નથી પડતી.
કેમ નથી પડતી ભાઈ? અમે કર્યું હા કામ.
હા, તમે હું રીંગણા કર્યું તો આવું થોડું હોય. હા, એટલા વાંકા પાટિયા જ ન વરે ભાઈ.
હવે ભાઈ નો મગજ ગરમ થઈ ગયો છે. હા, હવે જઈએ. મિત્રો, આપણે મામાન ઘેર આવી ગયા. મામાન બાપુ ને બધા મામાને વીણે કાકરા. આ આમાં નાખી દઈએ ટાઈસ ને, એટલે પાણકા વીણે ને બંધારનું કામ હાલે. ઉપડી ગયો, ઉપડી ગયો.
આ મામા બનાવે છે આખા ગામને, આને નહીં, આખા ગામને મામા બનાવે છે.
લાવો લાવો.
આ ભાઈને ખાસ કરીને નોંધ લેવામાં, આ ભાઈનું ખાસ ધ્યાન રાખજો. બરાબર, ચોક્કસ જોઈ લીજો. આ ભાઈથી બહુ ધ્યાન રાખવાનું આ ભાઈનું. આ આખા ગામને મામા બનાવે છે, પણ આ ભાઈને મામા બનાવે છે.
જોઈ શકો છો તમે. આપણે હવે સનેડી લઈને જઈએ છે ગાડીમાં. એકવાર એની મગર પણ નીકળી જાય, એટલામાં મગર હતી એકવાર. આવી ગાડીમાં જઈએ હવે. અને એક જગ્યાએ બીક લાગી હતી દોસ્તો, બધે ભયંકર તો બીક લાગી, કેમ કે બંધારનું કામ હાલે, પાણી બહુ આવે. એ પાણી બહુ આવે ને એટલે રસ્તો આમ મોટો છે. એક બાજુ ધૂળ હતી, આ રસ્તો હે ને તો એક બાજુ આમ ધૂળ હતી, એક બાજુ હાવ કઈ નહીં, ધૂળ જ નહીં, સીલોય પાડેલો હતો. આની મને તો એક જગ્યાએ બહુ ધોરો પલટી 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 નહીં. હવે આપણે મુશ્કેલી પાર કરીને હવે જઈએ પાછા ઘેરે, ઘર તરફ. સનેડો ઘર તરફ જાય છે, જોઈ શકો છો તમે. ઠેકડા મારે. ઉપડતો નતો દોસ્તો, તો હું ઉપડી ગયો. ઓલા અશોક મામાને કીધું કે ઉપાડી ગયો. એ જોઈ શકો છો. હવે જઈએ ભાઈ, ગાડી પાટિયા ખાલી કરી નાખ્યા ને હવે આપણી નજારો દેખ શકતે હો. ફાઇનલી અને બહુ બધા ફાંકા માર્યા ત્યાં. અને આપણે અહીંયા રેતી નાખી દીધી હતી સારીને પ્લાસ્ટર પૂરતી આપણી. અને બીજી રેતી આખી હારીને અહીં નાખી દીધી, જરાક બાકી છે ઓલાને સારું છે સારે, કાલે આપણે અહીં નાખી દેવું અને ભેગી. ને પારુડાની જગ્યા નહોતી, એ આપણે શીખુડી પાસે બેરલ મેલી, રેતી ન બગડે એવી રીતના આવી રીતના પારુડા બાંધી દીધા અહીંયા કંઈક. બાકી તો બીજા તો આખે બાયણે જ રહી પારુડા હોય ને માર નાખે કૂતરા અમારે છે ને, આ બધું વધારે ત્રાસ વધારે છે કૂતરાનો, એટલે માર નાખે તે. હવે આપણે બ્લોગ પૂરો કરી નાખીએ. આજના માટે એટલું રાખીએ. લાઈક, શેર, સારા મારે સબસ્ક્રાઈબ કરી નાખજો, કોમેન્ટ કરતા રહીજો, સારા મારી કોમેન્ટ ઠોક દેજો. આજના માટે એટલું જ રાખીએ. સબસ્ક્રાઈબ કરતા રહીજો. રામ રામ ડાયરાને.